આપણે સરસ પોશી રૂ જેવી આ સુખડી બનાવવાની છે. તો સુખડી બનાવવા માટે આપણે આ કરકરો લોટ લીધેલો છે, ઘઉંનો લોટ લીધો છે. આપણે 2 વાટકી લોટ લીધો છે, 1 વાટકી આપણે ગોળ લઈશું, 1 વાટકી આપણે ઘી લીધું છે. તો હાલો આપણે સુખડી બનાવીએ. તો હાલો આપણે સુખડી બનાવવાનું ચાલુ કરીએ. તો આપણે હવે એમાં ઘી એડ કરીશું. એકદમ પોશી રૂ જેવી થાય છે અને મોઢામાં નાખો ને ત્યાં જ ઓગળી જાય એવી સરસ સુખડી બને છે. આપણે ઘીને સરસ ઓગળવા દેવાનું છે. ઘી ઓગળી જાય એટલે આપણે એમાં લોટને એડ કરવાનો છે. આપણે સાળીને પરફેક્ટ લોટ લઈ લીધો છે. તો આપણે એમાં પહેલાં 1 વાટકી નાખીશું, એને કરી દઈશું આપણે સરસ મિક્સ. એકદમ મસ્ત સુખડી બને છે સરસ. થોડી વાર આપણે એવું લાગશે હલાવવામાં તકલીફ જેવું પડશે, પણ પછી આપણે ઘી જેમ છૂટું પડશે એમ આપણે હલકો થઈ જાય લોટ, એકદમ હલકો હલકો થઈ જાય અને કલર ચેન્જ થઈ જાય એટલે આપણે લોટ શેકાઈ ગયો. આપણે ધીમા ગેસે સરસ હલાવવાની છે એટલે સરસ નરમ થઈ જશે. આપણે એને ધીમે ધીમે હલાવવાની છે અને એને લોટને શેકાવા દેવાનો છે સરસ. બહુ ફૂલ ગેસ રાખીએ તો લોટ તો શેકાઈ જાય પણ સારી ન લાગે, કડશી લાગે અને એને ટેસ્ટ સારો નથી આવતો. ધીમા ગેસે એકદમ નરમ સરસ સડી જાય એટલે સરસ સારી લાગે છે, એનો ટેસ્ટ અલગ જ આવે છે. અને આપણે 10થી 12 મિનિટ સુધી શેકાવા દેવાનો છે. આપણે ઘી છૂટું પડી ગયું છે અને એકદમ આપણને હળવું થઈ ગયું છે, એકદમ આસાનીથી હલાઈએ એવું થઈ ગયું છે. સરસ આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો આપણે એને હજી કલર ચેન્જ નથી થયો, તો આપણે કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેડવાનું છે, હલાવવાનું જ છે એમનો ધીમા ગેસે. તો આપણે કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી એને હલાવવાનું છે. હજી એને આપણે 2 મિનિટ 3 મિનિટ જેવું હલાવવાનું છે. થોડોક આપણો લોટ કાસો રહી જાય તો એમાં વાસ આવે છે લોટની અને સુખડી ખાવાની મજા આવતી નથી. સરસ એકદમ નરમ થઈ ગયું છે. આપણે હજી થોડી વાર હલાવીશું. આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. આપણે સુખડીનું સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે એને નીચે ઉતારી દઈશું. આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસને બંધ કરી દેવાનો છે અને આપણે એને નીચે ઉતારી લેવાનું છે. આપણે એને નીચે ઉતારી લીધું છે. નીચે ઉતારી અને થોડી વાર એને હલાવવાનું છે. આપણે થોડી વાર હલાવી તો થોડુંક બહુ ગરમ હોય તો થોડુંક ઠરી જાય. ઠરી જાય એટલે આપણે એમાં ગોળ નાખવાનો છે. એમનો બહુ ગરમમાં નાખીએ તો બહુ કડક થઈ જાય સુખડી આપણી અને એકદમ પોચી બનતી નથી. તો આપણે એને ઠરવા દઈશું. તો નીચે ઉતારી અને સરસ હલાવીશું એટલે આપણે ઠરી જાય. તો આપણે એમાં 1 વાટકી ગોળ નાખવાનો છે.
પરફેક્ટ માપ છે, એટલે બહુ ગળી ન થાય, બહુ મોળી ન થાય અને એકદમ મસ્ત સરસ. આપણે એકદમ મિક્સ થઈ ગયું છે, તો આપણે થાળીમાં ઘી લગાવી દીધું છે, તો આપણે એમાં ઢાળી દેવાનું છે. આપણે એકદમ સરસ પીસ બનાવી નાખવાના છે. આપણા પીસ સરસ તૈયાર છે. આપણે સુખડી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે, તો આપણે એને જોઈ લઈએ. એકદમ સરસ થઈ ગઈ ને, એકદમ પોશી મસ્ત છે. હજી તો ગરમ છે, ઠંડી થાય ને તો એકદમ પોશી રૂ જેવી થાય. આ મારી સુખડી સરસ તૈયાર છે. તો આ હાલો સુખડી ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. રાધે રાધે.